સારું કરો તો.
દાયરાન રામ રામ ને સીતારામ, કી દાયરો, બધી મજામાં ને? અમે પણ એકદમ મજામાં. ને બસ જો ઘણા ટાઈમ પછી મળીએ. તમને બધાને ખબર જ હતા કે આપણે ત્યાં લગ્ન હતા, તો લગ્ન પહેલાં કામકાજને વાહે દોડાદોડીમાં હતા અને લગ્ન પછી બહાર એમાં દોડાદોડી જ હોય. અને પાછું એવું હતું કે મારા લગ્ન પૂરા થતા હતા ને એને બીજે જ દી કુટુંબમાં મારી બેન છે ને એની જાન આવતી હતી, તો પાછા ના હતા. અને બસ ભગવાનની દયા અને વડીલોના આશીર્વાદથી આપણે એના લગ્ન હે બહુ સારી રીતે કામકાજને આખું પતે ગયું. અને બસ આજે છે ને આપણે વાડી વંડી કરવાની છે, તો કડીઓની બધા આવવાના છે, કારીગર 3-4 જણા આવવાના છે. જો મેળ આવે તો આજ નદીમાં પતે જાય તો. એટલે હાલો તો એવું ના પાણી બાણીને બધું પુગાડે દા. જો વાં રસ્તાને પાસે છે ને વંડી કરવી, પહેલાં જીવી તેવી કરી હતી પણ પડે ગઈ હતી, અડધે ખુદી કરવી, આ એટલું પાછું ખુલ્લું રાખવું. જરિયા માઠિયા ના પીડ્યા, પાયો ને કમ્પ્લીટ કરાવી ગયો. જુઓ કામકાજ ચાલુ થઈ ગયું, દાબાનો થર મારીએ, બે સાઈડથી હાલે થર.
ગાડી હાંકતા હાંકતા રિક્ષા હાંકવા આવ્યા. પેલા રોલના કામ કરતા એને કે એના ગાડીયા કરતા હતા, હવે એને કે હા બંધ થઈ ગયું.
પ્લાસ્ટર ને લાદીમાંથી આજ આમાં આવ્યા તડીકાના એકતા.
સારું કરો તો.
સિમેન્ટ નખાઈ ગઈ ને ગારિયાનું હાલે કામકાજ. એક થર લાગે ગયો કમ્પ્લીટ ને બીજો ચાલુ.
રસ્તાનું બનાવ્યું કે નહીં, બહુ ખતમ રૂપિયા મજૂર થયો. કંઈક આના મેરાન કે દીપક 9 કરોડ રૂપિયા કંઈક મજૂર કે કંઈક 45-24 કરોડ મજૂર થયો ખબર ને? હા એલા.
બસ લે બસ ટાંકામાંથી આવે ને બસ લે.
વંડીનું કામકાજ એ પૂરું થઈ ગયું, વાટાને લાગે ગયા કમ્પ્લીટ. આગળ એટલી રાખી ને એવો વિચાર એવો છે કે આણે માથે ઇંગલ મારે ને કાંટારો તાર મારી દેવાનો વિચાર છે. જોઈએ કામ કરીએ છીએ ને બસ જેવો અટાણે છે ને સાહ નાખવાનું હાલે, જવાર છાંટવી હતી, સાહ નાખે પછી પારા કરે પછી જવાર છાંટે દી. હું સાહ છે ને અટાણે બને સુપર દોરી સટ જાય સાહ શું કાકા, એટલે દાંતીએ સાહ નાખ દે પછી પારા, એટલે પછી પાછા કાલે લગભગ જવાય તો સાચી હું જવો દેખાતા હોય તો દોરી શર્ટ પારા તણાઈ ગયા ને બસ છેલ્લો પારો તાણતો હતો ને તો યાદ આવ્યું કે વિડીયો શૂટિંગ કરવાનું તો બાકી છે, ભૂલે ગયો તો એમાં. અટાણે જવાય સાટે મારા બાપો, પછી પારા બાંધે પછી હમાર માર્યો હતો ને પછી પાછી દાંતી આંક નાખી.
વાવણી હે નરખે ઝૂંપડું ઘર છે
સીબોલી રાખી.
તે રાખે છે બેસી તું બી ને સંતો.
મન નો આવડે,
મને ન આવડે.
મન ઘડે જ આવડે, મન ટ્યુશનમાં નો આવડે.
ઘરે જ આવડે ને.
હમાર મારવો ને તો ફૂહાઈ જાય ડબલ, કોણ મહેનત કરે?
વहाँ કામ હાલે.
પોપટ કાકો રોટાવેટરમાં કંઈક કરે. કામ કરો,
ઓઇલ નીકળતા હે.
ઓઇલ નીકળે, ઓઇલ સીલ ગઈ લાગે. તડીકાય ભારી પડે સવાર ટાઈમમાં, વાત જવા દઉં. અટાણે 10 વાગ્યા પર કંઈ ઊભાતું ને થાય. બધા કહેતા કે ઉનાળામાં તડીકો જે વધારે પડે મેં સારો થાય. ને બાકી એક બીજી જોવો વાત આવી કે ગુંદી હે ને, કામ બાપા ગુંદી હે, ગુંદી હે એ ગુંદા અહીંયા આવે કે એવું કંઈક છે લગભગ કે એટલે વધારે કે મેં હોય તો અવાર બધી ગુંદીઓ છે ને લગભગ ગુંદા અહીં બહુ આવી ગયો. આ જોરાય આ એક નવું અવાર જાણવા જોઈએ. આમાં ગુંદા હે કંઈ ઘટે ન હોય. હજી તો આમાંથી કેટલા પાડે ગયા ખાવા હાટું. જો વાર છટાઈ ગઈ, બસ હવે અમાર મારી દઈએ, પછી મોહિકા નીક કરે ને પાણી ચાલુ રૂંઢાક ઢૂક કરી દી. હું રીધી હાકે ટ્રેક્ટર.
એવું કામ કરવાનું?
તોણે આકા તને ખબર પડે બધી. હાઈડોલી ઉપાડી કાં ને તાકતી પેલી ફેરી હાંકતી હોય તો બરોબર છે.
એવું કામ કરવાનું?
ઓલા રિવેસ નો ઘેર પાડ.
આણી આગળ જવા દે ને.
હા હા,
હે કે કમરડામાં આય
એ વાગમાં ખાલી કેરો છે લે લે
રિવેસ જાય.
પેલા. હા, રિવેસ નો ઘેર પાડ્યો તો રિવેસ જ જાય ને. એ લે લે, આગળ નો ઘેર પાડે.
રેડી?
હા
આ ક્યારે માંગો
હા
સેતરી છે હો.
હા,
એવું સીધું કરવું તે પાછું કર લે ને.
આ મોઈલ નો વ્હીલ છે ને એ આ સાહમાં હાંકવાનું.
હા, રેડી આવે જાહે.
હા, રેડી. બારોબાર જાય, એનું અંદર દબાવ. આ સાઈડ આક, આ વાહે રે પારી,
હા,
આ પારી રેહી. તોણે મેં આ મોઈલનું વ્હીલ આ સાહમાં હાંકવાનું કીધું તું તો.
મને ઈ તો આમાં આપવાનું. હવે પાછું રિવર્સ લે ને.
હા, એ તો લે રિવેસ. ટ્રેક્ટર કઈ છે તારું? પાણી ચાલુ કરી દીધું જવારમાં.
હાલો તો આપણે આ વિડીયોને આ પૂરો કરીએ, પાછા મળીશું નવા વિડીયોમાં. બાય બાય બધાને.